આમોદ તાલુકાના ડોળા ગામે ઈખર જિલ્લા પંચાયત બેઠક માટે ભારતીય જનતા પાર્ટી નો ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો આમોદસર ના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સ્થાને રહીને કાર્યકર્તાઓ અને નાગરિકો નવા વર્ષની વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી ના નેતૃત્વ હેઠળના વિકાસ કાર્યો ની માહિતી આપીને સૌને સ્વદેશી ઉત્પાદનો અપનાવવા અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ જોડાવા અપીલ કરી હતી આ પ્રસંગે તેમણે ડોડા ગામમાં હળપતિ આવાસ યોજના હેઠળ ત્રીસ આવાસો મંજૂર મંજૂર થયાની જાહેરાત પણ કરી હતી તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લો વિકાસના નવા શિખરો સર કરશે મુકામે ભારતીય જનતા પાર્ટી આમોદ તાલુકા દ્વારા ઇખર જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન દોરા ગામે યોજાયું જે સંમેલનની અંદર ગામ ગામથી સૌ કાર્યકર્તાઓ આવ્યા અને ને સ્નેહમિલનની અંદર મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો એ લોકો સુધી પહોંચે અને આ વિસ્તારના જે લોકો છે તે ખૂબ આગળ વધે આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ સ્નેહ સ્નેહમિલનનું આયોજન થયું છે અને એ દોરા ગામની અંદર

સારી એવી સંખ્યામાં આ સ્નેહમિલનમાં ઉપસ્થિત રહી સૌ કાર્યકર્તાઓ એક સાથે મળીને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી ખૂબ ભવ્યતિભવ્ય વિજય સાથે ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરે એવા સંકલ્પ સાથે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે એવી પ્રાર્થના સતતુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય